વ્રજધામ વ્રજવાણીનો સાચો ઇતિહાસ પાંચસો વર્ષ પહેલાંનો છે. અહીં બાર ગામ આહિર સમાજના હતા. કૃષ્ણ ભગવાને વનરાવન ગોપીઓને ત્રણ રાસ રમાડ્યા હતા અને ગોપીઓને ચોથી રાસ રમવાની ઈચ્છા હતી. ભગવાન કૃષ્ણએ ગોપીઓને વચન આપ્યું હતું કે હું ચોથો રાસ તમને રમાડીશ, જરૂર રમાડીશ, પણ ક્યારે રમાડીશ, કયા વેશમાં રમાડીશ અને કઈ જગ્યાએ રમાડીશ એનું કોઈ નક્કી નહોતું. પછી સાડા પાંચ હજાર વર્ષ પછી વિક્રમ સંવત અગિયારસો ને બારની સાલ બુધવાર વૈશાખ સુદ ને બે અહીં ઢોલીના રૂપમાં કૃષ્ણ ભગવાન આયા હતા. પછી બીજનો ઢોલ વગાડ્યો, ત્રીજનો વગાડ્યો ને ચોથનો વગાડ્યો, એમ કરી અને ત્રણ રાત અને ત્રણ દિવસ ઢોલીએ ઢોલ બંધ ના કર્યો. આ ચોક તમે જોઈ રહ્યા છો ને તે જગ્યા ઉપર ઢોલીએ ઢોલ વગાડ્યો હતો અને એકસો ને ચાલીસ આહિરાણીઓ રાસ રમી હતી. આજે પણ અહીંયા આગળ લોકો પર્યટકો, મતલબ ફરવાવાળા લોકો આવે ને તો અહીંયા આગળ ટેપની સુવિધા છે, તો એ ટેપના અવાજ ઉપર આજે પણ અહીંયા આગળ લોકો ઢોલે રમતા હોય છે. તમે જોઈ શકો છો કે હજી બેકગ્રાઉન્ડની અંદર દેખાઈ રહ્યું છે. આજે પણ એવો અનુભવ થાય છે આ લોકોને કે આજે પણ અહીંયા ઢોલી ઢોલ વગાડતો હોય એવી રીતે મસ્ત રીતે આજે પણ લોકો અહીંયા ઢોલે રમે છે. ત્રણ રાત અને ત્રણ દિવસ ઢોલીએ ઢોલ વગાડ્યો, સતત ઢોલ ચાલુ ને ચાલુ રહ્યો અને એકસો ને ચાલીસ આહિરાણીઓ પણ અહીંયા ઢોલે રમી હતી અને એ પણ ત્રણ રાત અને ત્રણ દિવસ સુધી એમને પણ રમવાનું બંધ નહોતું કર્યું. હવે આવું બધું જોઈ અને ગામના લોકો ચિંતામાં પડ્યા, કારણ કે ત્રણ રાત અને ત્રણ દિવસ દીકરીઓ ઘરે ન આવે તો ગામના લોકોએ ચિંતા કરી અને ગામ લોકોએ ભેગું કરી અને કીધું કે જાઓ એ ઢોલીનો ઢોલ બંધ કરાવો અને આપણી દીકરીઓને ઘરે પાછી લાવો. ગામના લોકો ત્યાં આગળ ગયા, પણ ત્યાં આગળ જઈને જોયું તો આ તો કૃષ્ણ ભગવાનની લીલા હતી અને ગોપીઓ રમવામાં બહુ વ્યસ્ત હતી. પછી ત્યાં આગળ જઈ અને ગામના લોકોએ ઢોલી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે ઢોલી હતો એ અદ્રશ્ય થઈ ગયો. ઢોલીનો ઢોલ બંધ થતા ગોપીઓ આજુબાજુમાં જોવા ચડે છે, પણ એમને કોઈ પણ જગ્યાએ ક્યાંય ઢોલી દેખાતો નથી. એટલે દીકરીઓને ખબર પડી જાય છે કે આ તો સાક્ષાત ભગવાન છે. પછી ધરતીમાં જોડે પ્રાર્થના કરી અને જગ્યા માગે છે અને એ ભૂમિ ઉપર એકસો ને ચાલીસ દીકરીઓ ત્યાંની ત્યાં સમાઈ જાય છે. આવું બધું થાય છે એટલે ગામના લોકો ચિંતામાં મુકાય છે અને પસ્તાવો કરવા માંડે છે કે આપણે આ જે કંઈ કર્યું એ બહુ ખોટું કર્યું છે અને આ કોઈ ઢોલી નહોતો, આ કોઈ ભગવાન હતા અને આ આપણી દીકરીઓ નથી, એકસો ને ચાલીસ ગોપીઓ હતી. અને પછી ગામના લોકોએ આ એકસો ને ચાલીસ દીકરીઓની પાળિયા બાંધ્યા છે, જે તમે જોઈ શકો છો. આ જે તમને દેખાય છે એ એકસો ને ચાલીસ દીકરીઓના પાળિયા છે, આજે પણ છે મંદિરની અંદર. અને મંદિરની ફરતે બહુ બધા પાળિયા જોવા મળે છે ને અહીંયા આગળ પણ પાળિયા છે, મંદિરની પાછળ જ છે. આ પણ સતી નાગલબાઈના પાળિયા કહેવામાં આવે છે.
મંદિરની ચારે બાજુ પાળીએ પાળિયા જ છે. ત્યાં આગળ પણ જુઓ, ત્યાં આગળ પણ જુઓ, ત્યાં આગળ છે. મંદિરની ચારો તરફ છે. મંદિરની ફરતે બધી બાજુ ઠેર ઠેર પાળિયા જોવા મળશે. તમે જાઓ ત્યાં આગળ જઈને જોશો ત્યારે તમને ખબર પડશે. બધી જ જગ્યાએ તમને ઠેર ઠેર પાળિયા જોવા મળશે. આજે સામે તમને દેખાય છે એ ચોક છે, જ્યાં આગળ એકસો ને ચાલીસ ગોપીઓ રાસ રમી હતી. અને જે સામે તમને ગોળાકારમાં દેખાય છે એ મુખ્ય મંદિર છે, જેની અંદર એકસો ને ચાલીસ ગોપીઓની પ્રતિમાઓ છે, એટલે કે પાળિયા છે. સામે દેખાય એ મંદિર છે, જેની અંદર એકસો ને ચાલીસ ગોપીઓના પાળિયા છે, એટલે કે પ્રતિમાઓ છે. અને એક એક મૂર્તિની અંદર વિગતવાર બધી માહિતી લખેલી છે. અને અંદર જાઓ છો એટલે એક અલગ જ પ્રકારનો તમે અનુભવ કરો છો. આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને વિડીયોની અંદર કોઈ ભૂલ હોય તો માફ કરજો.